અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સ્વસ્થાઈ સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે જે અંતર્ગતમાં શારદા ભવન ટાઉનહોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વસ્થાઈ સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે જે અંતર્ગત અંકલેશ્વરના મા શારદા ભવન ટાઉનહોલ ખાતે સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો દીપ તાગત્ય દ્વારા પ્રારંભ કરાયો હતો આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશભાઈ પટેલ સુરેશ પટેલ ખિંજલ ચૌહાણ નગર સેવા સદનના મુખ્ય અધિકારી કેશવ ખલોડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોમ્બર મહાત્મા ગાંધીની જન્મજયંતિ સુધી સ્વસ્થાયી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવશે જે અંતર્ગત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગો પર સાફ સફાઈ તેમજ સ્વચ્છતા અંગે જાગૃતિના કાર્યક્રમ યોજાશે દિવાળી સુધીમાં અંકલેશ્વરના તમામ આંતરિક તેમજ મુખ્ય માર્ગો પર અસરકારક સાફ સફાઈ કરવાનું અંકલેશ્વર નગરસેવા સદન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી છે જેમની અંદર સત્તર સપ્ટેમ્બર એટલે કે આજથી લઈ મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી એટલે કે બે ઓક્ટોબર સુધી નગરમાં સ્વચ્છતા માટે જાગૃતિનું કાર્યક્રમ કરવામાં આવશે મેઇન રસ્તાઓની સફાઈ કરવામાં આવશે મેઇન રસ્તાઓની સફાઈ પૂરી થયા પછી વોર્ડ અમે સફાઈનું આયોજન કરેલું છે અને દિવાળી સુધીમાં નગરપાલિકાનો ચેરમેન શ્રી ચેરમેનશ્રી ચેરમેન શ્રી સાથે પ્લાન બનાવી લોકોમાં વિઝિબલ થાય એવી અમે સફાઈ કરવા માટે કટિબદ્ધ છીએ અને અંકલેશ્વર નગરપાલિકાના દરેક નાગરિકોને પણ નગરપાલિકા વતી હું વિનંતી કરું છું કે આ મિશન મોડમાં જે કામગીરી કરવાની છે તેમાં નાગરિકો સૌ સાથ અને સહકાર આપે જય હિન્દ જય ભારત